પાલનપુર ગઠામણ રોડ ઉપર ધરોઈની પાઇપલાઇનમાં ખોદકામ કરતા ભંગાર સર્જાતા પાણી પુરવઠો ખોરવાયો, ત્યારે તળાવમાં માટીનું ખોદકામ કરતા વીજ પોલ સહિત ધરોઈની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને વીજ પુરવઠો અને પાણી પુરવઠો બે દિવસ સુધી ખોરવાતા ગઠામણ ગામના ગ્રામજનોને મુશ્કેલી વેઠવી પડી હતી. પાલનપુરના ગઠામણ રોડ ઉપર આવેલા લાલિયા તળાવમાં ધરોઈની પાઇપલાઇનમાં તળાવની ખોદની કામગીરી દરમિયાન ભંગાણ સર્જાયું હતું, જેને લઈને બે વીજ પોલ પણ તૂટી જવા પામ્યા હતા, જેથી ગઠામણ ગ્રામના ગ્રામજનોને બે દિવસ સુધી પાણી પુરવઠો અને વીજ પુરવઠો ખોરવાતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે મહત્વની વાત એ છે કે લાલિયા તળાવમાં માટીના ખોદકામ મામલે અગાઉ શહેરના જાગૃત નાગરિક દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી કે આ તળાવમાં વધુ પડતું ખોદકામ કરવામાં આવશે તો આ તળાવમાંથી પસાર થતી ગટરની પાઇપલાઇનનું તેમજ ધરોઈના પીવાની પાણીનું પાઇપલાઇનનું નુકસાન થવાની ભીતિ છે. પરંતુ જાગૃત નાગરિકની રજૂઆતો ધ્યાને લીધા વિના તળાવમાં ખોદકામની કામગીરી કરવામાં આવતા પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને તેને કારણે ત્યાંથી પસાર થતી વીજ લાઇનના વીજ પોલ પણ ધરાશયી થયા હતા. ત્યારે ગઠામણ ગામના ગ્રામજનોને બે દિવસ સુધી પાણી અને વીજ પુરવઠાની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવે આ સમગ્ર મામલે પાલનપુર મામલતદાર દ્વારા તપાસ કરી અને ઘટતું કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો માંગ કરી રહ્યા છે.